આગળ વાત કરીશું મહત્વની અપડેટ વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું. Ahmedabad પ્લેન ક્રેશમાં પાંચ પ્રવાસીના મૃતદેહ સોંપવામાં આવ્યા છે. પાંચ જેટલા પ્રવાસીના ડીએનએ મેચ થતા મૃતદેહ સોંપવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. ભાવનગરના બે પ્રવાસીના મૃતદેહ તેમના પરિવારને સોંપવામાં આવ્યા છે. પરિવારમાં ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે ગ્વાલિયરના એક પ્રવાસીનો મૃતદેહ તેમના પરિવારને સોંપવામાં આવ્યો હોવાની માહિતી સામે આવી રહી છે. આજ અંગે વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, પાંચ પરિવારોને તેમના મૃતદેહ સોંપવામાં આવ્યા છે, શું અપડેટ મળી રહી છે?
જી, જે ગઈકાલે જે પ્લેન ક્રેશ થવાની જે દુર્ઘટના ઘટી હતી તેમાં મોટી સંખ્યામાં જે લોકો છે તેના મૃત્યુ થયા છે. ગઈકાલે પણ જે હૈયાફાટ રુદન છે તેઓના પરિવારજનો કરી રહ્યા હતા, ત્યારે આજે પણ બીજા દિવસે પણ તેવા જ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. વહેલી સવારે જે પીએમ નરેન્દ્ર મોદી છે તેઓ જે ઘાયલ થયેલા લોકોને સાથે મુલાકાત કરી હતી અને સાથે સાથે જે ડોક્ટરો સાથે ચર્ચા કરી હતી, કઈ રીતે તેઓને સારવાર આપવામાં આવી રહી છે તે અંગે માહિતી મેળવવામાં આવી હતી. તો બીજી તરફ જે ડેડ બોડી છે તે ડેડ બોડી મોટી સંખ્યામાં અહીંયા મૂકેલી હોવાથી તેનો પણ છે તે ઝડપથી છે તે નિકાલ થાય તે માટે પણ કાર્યવાહી ચાલી રહી છે. પાંચ જેટલી જે ડેડ બોડી છે તે ડેડ બોડી તેમના સ્વજનોને છે તે સુપ્રત કરવામાં આવી છે. જે ડેડ બોડી છે તે ડેડ બોડી લાવવા લઈ જવા માટે છે તે જે વીસથી વધુ છે તે જે ડેડ બોડી વાન પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. જે પરિવારજનો છે તે તેમના સ્વજનોની જે મૃતદેહ છે તેઓને લઈ જવા માટે અહીં આવ્યા છે અને જે રુદન કરી રહ્યા છે. કહી શકાય કે સમગ્ર હોસ્પિટલમાં હાલ ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરિવારજનો છે તે પરિવારજનોને તેમના વાલસોયા ખોયાઓનું દુઃખ જોવા મળી રહ્યું છે. જે બીજી તરફ જે મોટા પાયે જે ડેડ બોડી છે તે હજુ પણ છે તે ઓળખ વિધિ થઈ શકે તેવી નથી. જે ડેડ બોડી છે તે મોટી સંખ્યામાં છે તે બર્ન થયેલી હોવાથી, અંગો છૂટા પડેલા હોવાથી ઓળખ થઈ શકી તેમ નથી અને આથી જ જે ડીએનએ ટેસ્ટ ગઈકાલે શરૂ કરવામાં આવ્યા છે તે આજે પણ છે તે કાર્યરત છે. બસ બસો થી વીસ થી વધુ પણ જે ડીએનએ ટેસ્ટ તે થઈ ચુક્યા છે. હજુ પણ જે લોકો આવી રહ્યા છે, જે સ્વજનો આવી રહ્યા છે ડીએનએ ટેસ્ટ કરવા માટે, તેઓના ડીએનએ ટેસ્ટ પણ કરવામાં આવી રહ્યા છે. ડીએનએ ટેસ્ટ પૂર્ણ થયા બાદ તેનો રિપોર્ટ આવ્યા બાદ જે ડેડ બોડીની ઓળખ કરવામાં આવશે. ડેડ ડીએનએ મેચ થાય તે ડેડ બોડી તેઓના સ્વજનોને સોંપવામાં આવશે અને આ રીતે છે તે ડેડ બોડી છે તે અહીંયાથી નિકાલ કરવામાં આવશે. પરંતુ કહી શકાય કે કાલ જેવો જ માહોલ હાલ જે અત્યારે છે તે સિવિલ હોસ્પિટલમાં જોવા મળી રહ્યો છે અને તે જે મૃતકોના સ્વજનો છે તે સ્વજનો અત્યારે કલ્પાંત કરતા જોવા મળી રહ્યા છે. જી.
જી જી આભાર ઝલક જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો પાંચ જેટલા પરિવારોને તેમના મૃતદેહ સોંપવામાં આવ્યા છે. પરિવારો કલ્પાંત કરતા જોવા મળી રહ્યા છે અને હજુ પણ ડીએનએ ટેસ્ટ અન્ય મૃતદેહોના કરવામાં આવી રહ્યા છે. હજુ બોતેર કલાક જેટલો સમય લાગશે, એટલે કે ત્રણ દિવસ જેટલો સમય લાગશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે પરિવારજનો આક્રંદ કરતા જોવા મળી રહ્યા છે, તેમની આપવીતી જણાવતા જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોનો જમાવડો જોવા મળી રહ્યો છે, લાંબી કતારો લાગેલી જોવા મળી રહી છે. ત્યારે પરિવારજનો કહી રહ્યા છે કે સરકાર આમાં કોઈ સહાય કરે અને માંગ કરવામાં આવી રહી કે જલ્દીમાં જલ્દી તેમના વારસોના મૃતદેહ મળે, જેથી તેઓ એમના અંતિમ સંસ્કારની કામગીરી પણ કરી શકે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. એટલે કે પરિવારજનો એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર આમાં હસ્તક્ષેપ કરીને કોઈ જરૂરી કાર્યવાહી અને જલ્દી કાર્યવાહી થાય તેવું કોઈ કામ કરે, જેથી તેમના વાલસોયા જેમને આ વિમાન ક્રેશની દુર્ઘટનામાં ગુમાવ્યા છે તેમના મૃતદેહ તેમને મળી શકે.